અલ્યા, એક તો કુવા પરથી એકલો આવું ને આ રસ્તા પર તો મને તો ડરે લાગે. ફટોફટ ઘેર જતો રહું ને મારા કાકા પાન કૂદો.
લ્યા, ભત્રીજા મેચે તો કુવા ઉપર કોમ કરવા, પણ હજુ પણ આવ્યો નહીં. આ દેખીને આવું. તમ ભત્રીજા એટલે બેઠો તું?
એ, તું કુને કેલા ભત્રીજો? અને તું શું બોલ્યો કે ચમ આટલે બેઠો આ મારી જગ્યાએ?
એ તને તો ફુવારા ફીટ કરવા મેચે.
ચિયા ફુવારા? બીડી લાયમાં પીવી એ.
આજકાલથી તો તું બીડી પીતો થઈ ગયો.
એ, તું મારો હોમો મત પડો ને કે મારી નશો. બીડી લાય, માલ બીડી પીવી એ, બીડી લાય.
મારે બીડી નહીં હાલ.
બીડી લાવા કે નહીં લાવતો?
ના ભાઈ.
બીડી લાય, ઉભો રે.
લે, આ ભત્રીજા કો બોલજો એટલે બોલાવા જવું પડશે લે.
તો ગામમાં જાઉં ને ઓટો મારતા આવું. ચમ ચમ મેં ગામમાં ને કુવા પર વાર હતા, અત્યારે પાણી બોણી વારતા આવું. જા ના જતા આવું.
સારું કહ્યું તો મળી ગયો અમરથી. બોલ જગા.
શું વાઘ આવ્યો ખેતરમાં?
ના, ખૂબ અમર થઈ ગયો. બોલ મોટું.
શું થયું પણ બોલો તો ખરા, વાઘ આવ્યો કે શું?
માં ભત્રીજા ભૂત બોલજી, બોલો.
ભૂત વળી ગયું? ચોકણ હે?
આ હોય બેઠો.
લડ જાતા હો, આપણે જોતા હો. લડ એટલે હેડો જલ્દી જોતા આવો.
ભાઈ, હું તો નહીં આવું આગળ. એ બેઠો હોય, મને મારશે હમણાં.
ચમ? હેડર જાતા હો, કોઈ ના કરે.
ના ભાઈ, હું આટલે તમે બતાવ જા.
ચો હે?
ઓલો બેઠો, જા.
હેડ કે જાતા આઈએ. ચો ઉભો રે?
હમણાં માં મારવા લીધો
મારવા લીધો? આવા તો જેટલાય ભૂત મેં જોઈ લીધા. હવે બેહો એની બાજુમાં. ઓમ આવો, ઓમ.
ના.
બેહો. અલે ભત્રીજા.
ભત્રીજા કોને કે લ્યા?
અલે આ ભત્રીજા શું મસ્તી કરે, કાકાને બીવડાવે તું.
ભત્રીજો નહીં હો. તમારે બેવાન જીવતા રહેવું ને તમને લેબડે મેલવા આવો.
ચમ લેબડે?
માં જાવું એ માં જગ્યાએ.
એટલે તાર કાકાને ઘેર હેડ.
પણ એમાં ઘર જ નહીં, એમાં તાર જીવતો રહેવું કે નહીં રહેવું?
મારે તો રહેવું હે.
તારે લ્યા?
મારે તો નહીં રહેવું.
નહીં રહેવું ને?
હા.
પછી સમજી જાજે, મરી જાય.
એટલે આ આવા તો ભૂત જેટલા મેં જોયા ને. હેડજો પેલા આપણે લઈ લેજો પેલા ઘર સુધી તમારા.
એ મને પેલા બીડી પાય ને મને લેબડે મિલવાય.
ઉભા રહો. એટલે ઉભો કરજો, હાથ પકડ તું, કોઈ ના કરે. આ તો આવા તો જેટલા મેં જોયા.
એ મન
ઉભો થા.
હું નહીં આવું, મને લેબડે મિલવા આવો.
અરે ઘર સુધી મેળવા જઈએ.
હેડો આ
હું અંદર નહીં આવું, મારા જગ્યા જ નહીં.
એટલે તું પકડજે.
અંદર હોય 100% અંદર મંદિર હે, એના કારણે અંદર નહીં આવતો. 100% જનવલ જોઈએ.
હા, હવે 100% અંદર લઈ જ જવા પડશે આપણે. લે.
મન પાડ્યો ને તમારે બેવાન હાલત શું થાય લે જોઈ લેજો.
ઓય બેસ તું. વાત તો સાચી કહેતા હતા, કોણ કોક વળગ્યું તો હે. મારા કન બે ભુવા હે, હું એને ફોન કરીને બોલાવું બોલાવું.
બોલાવો, માં ભત્રીજો આજે દેખાય એટલું.
આ તો તમે 2 મિનિટ પકડી રાખો, હું ફોન કરું પાછળ જઈને. હલો, બાબા ટીલું બોલો.
ના, બાબા ટીંગુનો ચેલો બોલું.
બાબા ટીંગુના ચેલા બોલો, ટીંગુજી ના લેજો.
ટીંગુજી હાજર નહીં, તમારે જે વાત હોય મને કહી દો.
આપણે ઘેર બોલાવવાના હતા ટીંગુજી.
તમારા ઘરે બોલાવો, ખમો મજો મજો થઈ જાય. કોમરૂ દેહની વિદ્યા ભણીને આયા, જે જે દુઃખ હશે એ ગાઢી નાખશે, તમે કો ખાલી.
મારો છોકરો થોડો લપટાઈ ગયેલો હે, છોકરાને થોડો પડછાયો અડેલો હે, છોકરાને વગર તમે.
હા, હું બાબા ટીંગુલ લઈને હાલે જ આવું.
એ હારું, આવો.
તો બોલો બાબા ટીંગુની હા, આવે છે, હેડો અમે ત્યાં તરત આવો.
જય.
બાબા ટીંગુની જય હો.
હા, ટીંગુ નહીં.
શું કરો હો ભુવાજી?
અલા વેણ વધાવો દેખું એ.
અલ્યા આ વેણ વધાવે છે ના દેખો, સ્કોર્પિયો લાવવાની.
સ્કોર્પિયો લાવી
તો એક આવ્યું દગ કાઢવાનું.
કેટલા?
અલ્યા એક જણાનો બોડીઓ જનવળ ગયો હે, તો જાવું હે.
ભાવ કીધો પૈસાનું?
ભાવ કીધો, 1100 રૂપિયા ફોન પે કરાવવાના હે.
એટલે 1100 રૂપિયા ના પાડવી, 1100 રૂપિયા તો હું તને જ આલું ખુશ થઈને.
હા, તો વધારે કે પણ હાલ હેડો તો ખરી, દુઃખ તો 51,000 કહી દે, હેડો દુઃખ તો કાઢતા આવે જાય.
51,000 રૂપિયા થાય. હા, દુઃખ કાઢી લેવા આપણે.
હેડો તાણી, હેડો તાણી દુઃખ કાઢતા હોય. બાબા ટીંગુની હેડો તાણી.
જય.
નીકળો બાબા, હેડો અંદર જો.
જી આવો.
આવરા ફૂલડા બુલડા ના લાવે બાબા ટીંગુનું સ્વાગત કરવા.
ફૂલડે તો આ છોકરાને લઈને બેઠા હતા, તમે ચીડ ના લાવું બે જણા.
હારું હેડો હેડો ભુવાજી નીકળો.
આવો બુવાજી, ટીંગુજી.
નીકળો.
આવો. અમાર ચોકી બધી રાખી હતી.
અલ્યા, એ અલ્યા પડ્યો, અલ્યા બાબા ટીંગુ, અલ્યા પડ્યો.
આ તો અમે ચોકી બધી છે, છોકરો તો જાય નહીં.
અલ્યા ચોય ના જાય અલ્યા બાબા ટીંગુ ના.
અલ્યા પણ ભાઈ ફચોડાઈ ગયો માણસ. એટલે ભાઈ પેલા એનો કોઈ કરજો યાર, આ ફચોડાઈ ગયો.
બાબા, આ ભારે લાગે હો મને.
અલા એ આ બાબા ટીંગુ હે ને કોંગ્રેસ દેશથી વિદ્યા શીખીને આવ્યો, ખબર હે? એમ એમ નહીં કીધું બાબા ટીંગુ.
એટલે હાથ જણીઓ હાથ જણોની જમીન વગર જમીને વેચાઈ, બોલો બાબા ટીંગુની એટલે પણ મને હેઠો પાડ્યો એને તો એવી આત્મા હે.
જય. વી આપણે કોક કરશો એ તો.
હવે હારું હેડો જાતા હો. હારું હેડો જાતા હો. હાચું બાબા, તમે બેહો, બાબા બે હારો ખને.
બાબા બેહો તમે.
અમે આટલે બેઠા.
બેહો.
અંદર આય કટ.
અલ્યા તારી ઓ પાવળીમાં બાજુ ને બેઠો ભોય બેહો હેડો.
હેડો.
ઓય એટલે બાબા ટીંગુની.
જય.
બાબા ટીંગુજી ઓન પકડીને બેહું હું.
એટલે તું પેલા જા પરો. હો બેહો.
આગા જો ઓન આગા પકડો આગા.
એ હાલ બોલજો મત, બાબા ટીંગુ પવન આવશે.
ના, હું માતા રજા લઈ લઉં.
લઈ લે લઈ લે.
રજા તો આલ દીધી એ. હેડો ભોપાઈ રેગડી કો હેડો માતા આવે.
અલ્યા પેલી બાવળિયા વાળી વળજે મારા બાબુ ટીંગુ ને વેળા વળી વગાડ ઢોલી વગાડ.
એ પણ વાળી વાળી આઈ લ્યા.
બસ બસ માં, બસ બસ માં, ઘણું થઈ ગયું, ઘણું ઘણું. બોલો બાબા ટીંગુની બસ બસ માં, જપી જા જપી જા.
જય.
મને શું ભૂત વળજ્યું કે બોડે જા ને લ્યા.
એ તો આમ એને પૂછી જુઓ, એ ચોક લેબડે જવાનું કે કે કરતો હતો મને.
એ તો એને જ પૂછી જુઓ.
લેબડે જવાનું કીધું એ.
હા.
અલ્યા ચે લેબડે જાવું તાર? ચે લેબડે જાવું એ?
પેલા લેબડે
નીલે જવો તો
મારી નશો.
કુડા ભુવન મારશે.
ઓવે.
અલ્યા એ આ ભુવાન મારા વાતોમાં ડબ્બી પૂરી તળાવમાં નોખતા આવ્યો રે. આ ભુવા જેટલી સાધી બેઠા એ ખબર હે?
એટલે બાબા ડબ્બીમાં ના, દારૂની બોટલમાં આપણે ખાલી નહીં પડી.
સાધીન
દારૂ બોટલ હોય એ ના કહેવાય યાર.
એટલે ઓય માતા આઈ. હા હા, પવન પવન ચાલુ.
માતા આઈ. અલ્યા આવો ભૂતડો મેં જેટલો ઘણા સાધી નોસી દીધો યો કે તળાવ.
ઈ ભૂતડા કાઢે તો આ કાઠું કોમ છે તમારું, તમારથી નહીં વળે.
એટલે કાઠું કોમ એટલે યાર. અલ્યા
એ બાબા મને જોવા દેજો એકવાર. ભાઈ તું ચોથી આવ્યો બોલ.
પેલા લેબડે થી આ બેન પૂછી લો, ચિયો લેબડો ભૂલી જા લ્યા.
ચિયો આવે ભાઈ.
એટલે
અલા બાબા, આ તો પેલા રોમજીબા ને હોદરી બહેનો પાડો વળ મરી ગયો તો હીરો વળી ગયો હે લ્યા.
હો અલ્યા પાડો ના વળગે યાર.
અલ્યા પણ આ વેણ ખોટો હે.
અલ્યા વધાવો છે યાર.
અલ્યા અલ્યા માણસ મણકા ઊંધા ગણો ના. લો તમે દેખો, હું ચેલો બરોબર.
બરોબર ચિયો ચિયો લેબડો કે આયરો ભાઈ.
આ મગું ચોક લેબડે
અલ્યા બાબા પેલો ખોડો લેબડો આપણે હેચકા ખાતા હતા, એટલે ભૂતડે ભેળા હેચકા ખાધા હી મેન બાબે એમ તું. અલ્યા કોમરૂ દેહની વિદ્યા ભણીને આયા છી બાબો, બાબા ટીંગુ નોમ છે હોય એનું.
વે અલ્યા એ જમીન થયા વગર હાથ હાથ વીઘા આપણે જમીન વેચી માર
એટલે હાથ જમ્યો વેચાઈ મારી મુન બાબો બે પૈસા લઈને તો વિદેશ પડતા આયા દુબઈ.
તો
એટલે બાબા ચાવું કરાયું, પૈસાનું ચાવું કરાયું પણ. એટલે કોઈ કહેજો મત પાછા બાબાને બે બૂચ મારવું.
કટ કરજો, કટ કર.
અમારા છોકરાને ખાલી આજો કરી દો, અમે કોઈ નહીં.
કટ કરજે.
તાર હવે વાત કરજો યાર.
એટલે બાબા ફોન આવ્યો. એટલે દુબઈ થી શેખ નો આવ્યો. હા, આઈ એમ સ્પીકિંગ બાબા ટીંગુના કડવા મેનેજર. હા, you from in the અભી નાઇન આવતી ઓર એક ભૂતડા કાઢવા જાતી ક્યાં બોલતી. એટલે બાબા ખોદરી બહેના પાડા કાળિયો ઘોડો જન વળી ગયો.
અલ્યા કાઢ્યો બોલો છે.
ઓવે.
આઈ ગયો હમણાં 2 વાગે કે.
અલ્યા આ તો પણ કેવું કોઈ પાડો દોવા નહીં દે, પાડો દોવા દે.
પાડો ના દોવા દે, ભેંસ દોવા દે યાર, ઈવન બુદ્ધિ કે નહીં?
અલ્યા ત્યાંથી ફોન આવી ગઈ. હલો, 51,000 પેટીએમ કર તો બાબુ હું બે આવી જા હાલ ટિકિટ લે ફ્લાઇટ ની.
એ 51,000 ના યાર, 1 લાખ કોકી યાર હોય.
તો કેટલા? હા, 1 લાખ, 1 લાખ દુબઈ કે ભાવ વધારે હોતી. હા, બાબા ટીંગુ કા ચેલા બોલતી. ના ના, બાબા કોલ બાવળિયા વાળી માતા ધૂણતી. हाँ, बाद में कॉल करती. 1 लाख पूरा होती. अरे 50,000 में कुछ नहीं होती. 50,000 में भूतड़ा को एक आदमी से लेकर दूसरे आदमी में भराई देती. હા, ફટોફટ કરતી 1 લાખ. કયું આપણે ખાતું હે? હા, બગડ બોલા બાબામાં જ નોખી દેજો. ના ના, ચેલામ નોખવા તો ચેલામ નોખી દેજો. બૂચ મારું છે બાબાનો ચેલો. હારું.
એ બુદ્ધ મારવાનું યાર.
ના ના, એટલે આ તો પણ ખાતામાં એવું નોમ રાખ્યું એમ.
હા, એવું રાખ્યું.
હારું હારું, હા હા, નોખો નોખો. એટલે બાબા, આ ભાઈનું દુઃખ ગાડો હેડો તમે.
અલ્યા વધાવો દેખવા દેજે મને.
વારો વેલા દુઃખ નહીં નીકળે. 51,000 પેટીએમ કરો. ફોન પે નહીં વાપરતા?
ના.
આ તો રોકડા આવજો. ચાલુ કરો.
વધાવો છે.
તો પૂછો એને શું જોવે છે.
તા હું જોવે?
અરે બીડી પીવી હે.
બીડી.
એટલે આ મૂન બાબો આટલા હવે ભુવા પણી કરે તો બીડી નહીં પીતા ને તને ચોથી બીડી લાયેલો? એટલે 30 રૂપિયા ખીચા બીડી લાવવાના નહીં પડ્યા.
અલ્યા શું કરશો હવે? બીડી હાલશે જતો રહે તું.
ના ના,
હા.
બીડી હાલશે જતો રહે.
બીડી હાલશે જતો રહે તું.
હવ.
નહીં ના જોયો તો તું.
એટલે બાબા,
અલ્યા જવું.
એટલે આ છોકરા ભણવાની ઉંમરે તારે આ છોકરાના શરીરમાં ચોય પહેવા તો આ પાડાના શરીરમાં પહેવું તું.
અલ્યા પાડાનું શરીર ને માણસોનું શરીર અલગ હોય લ્યા.
અલ્યા બાબા, ભારી હાથમાં લાગે.
આરી હાથમાં ખતરનાક હે.
હું માથે હાથ મેલું પરો, મેલ પરો.
ના ભુવાન મેલવા દો.
સોન થઈ જાજે, તને જે જોતો એ મળશે બરો.
અલ્યા ના થાય.
એ
બાબા તમારથી નહીં મોને, મને એકવાર હાથ મેલવા દો.
મેલો મેલો.
લાવ માળા આલો. એ ભાઈ જપી જાજે. અલ્યા બાબા મારે હે
અલે એ તમારે ચો યાર ભુવો બનવા હું નહીં બેઠો, ભુવો ચેલા ને ચેલારો તમે. એ તો
ભાઈ, એ વાત સાચી. બાબા એકવાર હાથ મેલો પરો માતા ધૂણી.
એ આઈ લે.
બસ બસ, જપી ગયો જપી ગયો જપી ગયો. બસ જપી ગઈ. બસ બસ માં જપી જા. કર કર દે. બોલો બાબા ટીંગુની.
એ જય.
એ હું અટલ બટલ નો ભોપો બોલું લે.
એટલે તમે ચો અટાણા વટાણા વેચવા જાય?
એટલે હું અટલ બટલ નો ભોપો યાર. આ તો મારા માતા એવી એક.
આ હું છોકરી વળગી કે છોકરો વળગ્યો?
એમ તો વલજી તો મને તો છોકરી જ દેખાય.
હા,
છોકરી જ વલજી.
તમારે લગ્ન કરાવી દો કે એના હાથે?
અલ્યા એ મૂર્ખા, અલ્યા વિદેશની છોકરી વાળી રોજ પીઝા ને બીજા માગશે તોયથી લાઈન આવશે.
તો નહીં કરવી લગ્ન હવે મારે.
તારે કરવી એટલે હગાઈ? એટલે આ બાબો ઘણા ભૂતડા ને ઘણા ભયો પધરાઈ નો છે. અરે આ બાબો કોણી? બાબા ટીંગુ બોલો બાબા ટીંગુની.
જય.
તો હવે દેખો, પૈસા તો તમે રોકડા આલજો રા.
હા.
અને હવે જે ચિઠ્ઠી લખીને આલે એટલે શેમન લાવજો રો. કાલ મુન બાબો આવશે અને આ ભાઈનું ભૂત મેલતા આવશે રોલે આપણે.
તો હવે હું શું કહેતો હતો? તો સેમન કાલ બનાવો કે?
શેમન તમે હમણાં અડધો કલાકમાં અમે આવશે રા પાછા ઘેર જઈને. વિધિ વિધિ કરવી પડશે કે?
હા, તો વાંધો નહીં કે તમે આવજો આજ બપોરના. તો હું તમને 51,000 પછી આલું, ચાલશે?
ના, 51,000 પેલા, નકર બાબા કો ભૂત નહીં નીકળે. ભાઈને ભૂતડી કાઠી વળજી છે.
ના, હું સેમન બેમન મારે ખાતામાં પડ્યા પૈસા એટલે કહું હું ઉપાડીને આવું, પછી તમારે સેમન બેમન લાવીને તમને ફોન કરું હું.
હા, બોલો બાબા ટીંગુની.
હો, જય.
બોલો બુચ મારું. ના ના, એટલે બાબા આ નતું બોલવાનું, બોલાઈ ગયું.
અલ્યા, એવું ના કહેવાય, ઇજ્જતનો ગવાડો.
બોલો બાબા ટીંગુની.
જય.
હેડો તાણી બાબા આપણે.
વો શેમાં લખાવજો બરો પાવડી.
હા, એ તો હું શમનની ચિઠ્ઠી આલું. લો ભાઈ, આટલો શમન કાલ લાવજો રો.
હા.
આવાર લાવજો રો, અમે બે આવશે રા. એટલે બાબા ભૂત તો કાઠું હોય પણ 51,000 આવે એટલે પાછા વિદેશ ભેળા થઈ ગયો કે ગાઢી આલવી. એટલે આ ઘર, મારી વાત સાંભળો, ઘરવાળો છે ને થોડો આમ લાગે હે, પૈસા પૈસા આલે એવો ગાઢી આલરું. આપણે તો અડધે દિન મિલીને આવશે રા, છો પાકા ટાળા કરવા હે.
એ વાત તારી સાચી.
બોલો બાબા ટીંગુની.
જય.
હેડો તાણી, હેડો ભાઈ, અમે જાઓ.
હા, હું આવું બાબા અંગાત.
ના ના, તમારે ના આવરાય, હેડો નીકળો.
હવે બેહો તમે ઓનલાઈન, હું આવું. બાબા બોલ્યા વગર હેડ્યા બરા.
એટલે બાબો જો ટાળો કાઢવા જોઈએ, મૌન વ્રત ધારણ કર્યું પરું.
લે હેડકી પાવળિયા.
એટલે બાબા હું પેલા કીધું મૌન વ્રત ધારણ કર્યું, ચાવા કરે. હેડો હવે હમણાં મોડા ભૂત સાધવા જવાનું. હેડો બધું સામાન લાવી દીધો, ગાઢા પર હેડજો.
હટજો, જાતા આવો, ગાતા આવો.
બાબા ટીંગુની.
જય.
હેડો બાબા, બેવું નહીં હવે, મૂડો વાળી નીકળવા વાળી કરો.
બેહો લે ભાઈ.
પેલી વાસેથી ફેરવો પરી માથે મૂડો વળાઈ જાય.
એટલે હું ઓણે નહીં વળજ્યું કે?
ના ના, હવે અમે હેડો તારું તમે ઊંચું તાકજો મત કે પાછળ વાળી જોજો મત, હેડો. એટલે એ તો લોરો, એમાં તો ભૂત બેહારી છે.
એટલે આ
એટલે આવા નવા શું ભુવા બન્યા હો. હેડો, ક્યાં મોહણી આ લેબડે વળી ગયું તું ને, તો હેડો એ બાજુ.
ઓવે
એટલે બાબા સાધવું પડશે હવે.
સાધુ જ પડશે કે. એ પાવળિયા દે, આ બાવળિયામાંથી શર્ટ કાઢી લે, શર્ટ પસંદ.
હે બાબા, આ વખતે તો હાચું કેટલા હલવાયા.
તબ શું થયું?
પાછળ વાળી નું દેખો.
વાઘ આવ્યો તો કૂતરું આવ્યું?
ના દેખો તો ખરી.
કૂતરું તો શું ભૂંડ આવ્યું?
ના ના, પણ દેખો, પણ દેખો તો ખરી.
હું દેખતો નહીં લે, સાતવા જો પાછળ ના દેખાય.
ના ના, તમે પાછળ વાળી દેખો, બત્તી બંધ કરો પેલા દેખો. અલે આ દોડો પાવળિયા, અલે વળગી દોડો, છોડી લે. અલે બાબા છોડી લે, અલે બાબા છોડી. બસ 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 બસ. અલે બાબા ભૂત પકડી તું તો શું હતું?
ભૂત નતું, આત્મા તો વિદ્યા શીખતી હતી.
તો શું કરતી હતી?
હેડો
એટલે બાબા પેલા કોક ઊભું હે. એટલે એની નહીં લેબડા વાળું.
એવી છેલ્લા પાછળ હતું હાલતો,
એટલે ઓએ એટલે બાબા બાબા બારા બારા પૂછવા દો. એ ભાઈ તું લેબડા વાળું હે. એટલે બાબા આવ્યું પણ કોક કરો.
પણ હેડો કે આપણે સીધા આપણે લેબડે જવાનું છે.
હવે લે
શર્ટ પકડશે નહીં છૂટે આ તો મારું.
મારી બીડી હાલતા જો.
અલ્યા ભુવાજી, અલ્યા બાબા ટીંગુ દોડો મત પૂછો ભાઈ, તું પેલું લેબડા વાળું બીડી વાળું હે ને?
હા,
હાલ દો અલ્યા બાબા બીડી.
લે આ બીડી તને આલી પેલા વળગ જમત.
મારી બીડી મને હાલતા જો.
બીડી આલી, પણ હવે છોકરાને કદી હેરાન મત કરજે.
હારું,
હા તો જતું રહેજે. આ ગમે તેવા બાબો નહીં, બાબા ટીંગુ હી.
હું જઉં છું.
ભુવાજી ભૂત તો ગાડી હેડો હવે. પેલા ભાઈને હવે 51,000 લે, 51,000 ના 50,000 લેવાના હી.
51,000 લેવાના. ચમ
50,000 1,000 લે, માફ કરો, બચારા ગરીબી અને આવતા વર્ષે છોકરા વિવાસી.
એવું હે તો આપણે
આપણે કોણ? બુચ મારો બાબા.
ભૂત મારો જય
બોલો બુચ મારો મારા બાબા ની. હારું હેડો.
ભૂત બગાડી.
અરે બાબા ટીંગુ નાઠા તાન.
એટલે એવું ના કહેવાય યાર.
હારું હેડો, પૈસા 51,000 લેતા વાળા. અલ્યા એ બાબા ટીંગુ આયા, જઈ તો બોલાવો.
51,000 ના.
બાબા ઢંગુ નહીં,
ભોય બેહો હેડો, ભોય બેહો બેહો. અલ્યા બાબા. હા તો એ જતો રે તું કટ કરી હમણાં થોડો કરાય લે, વગી થઈ ગયો હવે તો. લે ભત્રીજા રેડી કે તું હવે? દેખો ભત્રીજો રેડી થઈ ગયો. લે બાબા ભૂત
આ તો હમણે બીડી લેવા આવી હીરો નહીં
ઓવે લ્યા.
એ તો હું તમારા પારખા લેતો હતો કે તમે ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ છો એટલા માટે.
કટ કરે લે.
અલ્યા બાબા ટીંગુ નો પારખા ના હોય પાછો.
ઓવે
આ બીજી વાર લેજો મત, નકર ખચેડાઈ જાહો. અલ્યા ભુવાજી હવે ખોટી માતા રહેવા દો.
હા ખોટી માતા નહીં યાર.
અલ્યા અલ્યા બોલાઈ ગયો આ તો, આ રોજ ખોટી ખોટી ધૂનો એટલે. અલ્યા ભત્રીજા તને હાચુકલો જન વળગ્યો કે ખાલી ખાલી?
ખાલી ખાલી.
તો ચમ જન ને બન અમારા ખોટો ટાઈમ વેસ્ટ કરે, બે ટાળા કાઢવા જવાનું તું.
એ તો હું ખાલી પારખતો હતો કે મારા કાકો મારા માટે પૈસા કાઢી કે નહીં કાઢતા.
બોલો બાબા, કોઈ કહેવાનું થાય માતાને?
ના કોઈ હાલ કહેવા નહીં, નેકાળી નાખી ના આપણે ભૂત તો
અલ્યા ભાઈ હવે તમે પારખ કરે કે ગમે તે ફટોફટ 51,000 રૂપિયા લાવો, ટાઈમ વેસ્ટ કરાયો.
51,000 તો નહીં.
ના. પણ ઓણે ખાલી ખાલી એવું ચમ કરી એ પૂછો યાર.
અલ્યા તું લાય. અલ્યા તે ચમ એમ કર્યું?
એ તો હું ખાલી પારખતો હતો કે મારા કાકો મારા માટે પૈસા કાઢી
શું પારખતો હતો? અલ્યા તારા કાકો હવારોના તારા માટે હેરાન થઈ ગયા. અલ્યા તારા કાકાને તો બે થાપો લાપડાઈ દીધી.
તો ખાલી ખાલી કરતો.
હવે આવા ધતિંગ મત કરજો. અલ્યા બાબા આ તો અલ્યા આખા આપણી તો પથારી ગોળ કરી દીધી. ઇન્સ્ટા વિડીયો કોક ભાળશે પર તો.
એટલે ભાઈ પેલું ભૂત આવી તારી
એટલે આ તો કે છે કે હું હતો.
તું તો એટલે એવા પારખા મત લો કે માતાના તમે યાર.
ઉવે, આ તો ભત્રીજાએ મને કીધું તું પારખા લેવાનું એટલે
અલ્યા બાબા હમણે આવશે રી બાવળિયા વાળી.
એટલે ઓવે
હે માં વળજે વળજે. આઈ અલ્યા બાબા ના આઈ બાવળિયા વાળી.
એ સુજલભાઈ તમે પારખા મત લો યાર, આ માતા જેવી તેવી નથી.
ભલે ભલે માં ભલે ભલે. હા હા માં બાપો બાપો.
હળિયા નીકળી ગયા લે, માથા ઉતરે પરી હવે.
હ એ માં હવે રેવા દેજે, આ તો નેનો છોકરો છે, ઈ તો એવો કરી તારે એવું ના કરાય. બસ બસ માં વળી જા. હવે ઓયના કની પૈસા કઢાવવા પડશે કોક કરીને.
લાવ લે 50,000. ના આપણે 50,000 લેવાના, 1,000 હવે 51,000 પૂરા લો.
ના ના 52,000 કોઠર ના નહીં કાઢવા પડી.
ઓવે કાકા
એટલે ભાઈ ચકલાના 50 વધારે આવી ગયો, 51,000 52,000 50.
હાલ દો હેડો,
પૈસા તો નહીં.
નકર માતા મેલે પાસે વેણ વધાવો કે જોઈ.
મેઘાજી.
તમારે પૈસા જ લેવાય ને?
હમ.
તો લઈ લેજો. આપણે બધાને કહી દો કે આ બે રે ને ઢોંગી બાબાઈ.
અલ્યા, ચાલશે, નહીં જોતા પૈસા, પણ બાર ચાવા તો મત કરો.
ના ના, અલે આપ દેજો, આપ દો કાકા. આપણે બધાને કહી દો કે આ બે બાબન જ બોલાવજો, પેલો દુબઈ નહીં જા નહીં હોય ને બાપડો પૈસા જ લઈ ગયા.
હાલો પૈસા.
ચલો બાબા, હાલો બરાબર કોઈ ભાડે નહીં.
હવે લીધા ને હવે બધા.
સારું, બીજી વાર આવી રીતે હેરાન મત કરજો પાછા. હેડો અલ્યા બાબા ટીંગુ.
હમણાં બધી વાત કહી દઈશ.
અલ્યા, કેજો પરી ઇન્સ્ટાગ્રામ માં અમારી નોમ ના હે. બીજી વાર ફોન બંધ મત કરજો, નકર જમીન વેચાઈ દે વગર જમીન.
ઈ તો તમને આ બે વાને ડરાયા હતા ને, અમે બે વિડીયો બનાવ્યા હતા, ઈ તો હવે ફેમસ થાય.
અલ્યા, ચડાઈ દેજો બાબા ટીંગુ ની.
જય.